રાજ્યની છવ્વીસ લોકસભા બેઠક માટે ત્રણસો અઠ્ઠાવીસ ઉમેદવારોના ફોર્મ માન્ય, તો વિધાનસભાની પાંચ બેઠક પરની પેટા ચૂંટણીમાં સત્તાવીસ ઉમેદવારોના ફોર્મ માન્ય. આજે બપોરે ત્રણ વાગ્યા સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચવાની મુદત. બપોર બાદ જાહેર થશે હરીફ ઉમેદવારોની અંતિમ યાદી. વડોદરામાં ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધી જાહેર સભા. મોદી સરકારને ત્રીજી વખત જીતાડવા કરી અપીલ. તો અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર ભરત મકવાણાએ દરિયાપુરમાં યોજી રેલી. ત્રીજા તબક્કાના મતદાન માટે પ્રચાર પ્રસાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના અલીગઢમાં ગજવશે જાહેર સભા, તો છત્તીસગઢના કાંકેરમાં ગૃહમંત્રી અમિત શાહની રેલી. તો બીજી તરફ વિપક્ષ પણ પ્રચારમાં લગાવી રહ્યું છે એડી ચોટીનું જોર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે કર્ણાટકમાં કરશે પ્રચાર, તો બસપા પ્રમુખ માયાવતી ઉત્તર પ્રદેશના બુલંદશહેર અને નોઈડામાં ઉમેદવારોના સમર્થનમાં યોજશે રેલી. ત્રીજા તબક્કાના મતદાન માટે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની આજે અંતિમ તારીખ. ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાં સાંજ સુધી ઉમેદવારોનું ચિત્ર થશે સ્પષ્ટ. બીજા તબક્કાની પંચાણું બેઠક પર સાત મેના રોજ યોજાશે મતદાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવનમાં એનાયત કરશે પદ્મ પુરસ્કાર. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને ભારતનાટ્યમ નૃત્યાંગના ડોક્ટર પદ્મા સુબ્રમણ્યમને કરાશે સન્માનિત. માલદીવની સંસદીય ચૂંટણીમાં સત્તાધારી પાર્ટી પીપલ્સ નેશનલ કોંગ્રેસની પ્રચંડ જીત. રાષ્ટ્રપતિ મોહમ્મદ મૈજુના નેતૃત્વમાં સંસદની ત્રાણુંમાંથી છાસઠ બેઠક પર મેળવી જીત. કાળઝાળ ગરમી વચ્ચે રાજધાની દિલ્હીમાં કમોસમી વરસાદ. પૂર્વોત્તરના રાજ્યોમાં આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી. ગુજરાતમાં પણ ગરમીથી આંશિક રાહત. કાલથી તાપમાનમાં થશે વધારો. સત્તર વર્ષીય ડી.ગુકેશે ચેસની દુનિયામાં રચ્યો ઇતિહાસ. કેન્ડિડેટ્સ ચેસ ટુર્નામેન્ટ જીતનાર સૌથી યુવા ભારતીય ખેલાડી બન્યા. વર્તમાન વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ ડિંગ લીરેન સામે વર્ષના અંતમાં મુકાબલો.